મિત્રો, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોની અંદર. તો આજનું ચેલેન્જ વિડીયો છે, બે બે માણસ વચ્ચે કોમ્પિટિશન રાખેલ છે. જે હોમે સંપલ દેખાય એ એક માણસ ઊભો રહેશે અને એક હોમે સંપલ દેખાય અહીંયા કણ. તો ગમે તે માણસ આ દડો લઈ અહીંથી દડો લઈને પેલા સંપલે જતો કે પેલા સંપલે જતો રહે. ધારે કે જીગર, બે જીગર આવ્યા છે, એમાંથી આ જીગર રહ્યો, આ દડો લઈને એની પીલે ઊભો હોય તો અહીંયા લઈને જતો રહે તો હીરો વિનર અને જીગર હારી જાય. એવો જ પછી યુવરાજ આવશે, યુવરાજ જીતી જાય તો પછી જીગર અને યુવરાજ વચ્ચે પાછું કોમ્પિટિશન થાય અને જીગર જીતી જાય તો જીગરને વીસ રૂપિયા ઇનામ મળશે. જીગર રેડી?
રેડી.
તો પહેલા જ રાઉન્ડમાં આવે છે કિરણ અને જીગર. યુવરાજ, તમારે રાખવાની, કોણ પહેલો દડો લઈ જાય છે. Ready Kiran? Ready Jigar? Ready? Start.
Kiran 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 પેલા.
તો પહેલા આવે છે કિરણ, તો કિરણ વિનર થઈ ગયો છે. પહેલા જ રાઉન્ડની અંદર કિરણ વિનર થઈ ગયો છે. બીજો રાઉન્ડ થાય રહ્યો સ્ટાર્ટ. હોમ આવે છે યુવરાજ, આ સાઈડ છે જીગર. Ready start.
તો પેલા જગદીશ આયો હે.
જીગર દડો લઈને જતો રહ્યો છે, યુવરાજ હારી ગયો. તો હવે આવશે ત્રીજો રાઉન્ડ. કિરણ અને જીગર જીતી જશે. હવે પાછો ઈ બી એનો ફાઇનલ રાઉન્ડ આવી ગયું છે. જે જીતશે એન ઈ winner. Ready ready Kiran? Start. Jigar Jigar જીતી ગયો છે ને કિરણ હારી ગયો છે, તો જીગરને આપણે ઇનામ આપી દઈએ. તો બધા કહે છે કે આ સાઈડની જગ્યા રહી એ નોની છે, એ સાઈડના જ બધા જીત્યા છે અને આ સાઈડના કોઈ જીત્યા નથી. તો આપણે હવે પાહા કિરણ, આ ફેર તો જીગર જીત્યો હતો, પણ પાહો જીગરને આ સાઈડ રાખો અને કિરણને આ સાઈડ રાખો. Ready ready Jigar?
Ready.
Kiran ready? Start. જો જીગર દડો લઈને આવતો રહ્યો ને કિરણ હારી ગયો છે. કોઈ પણ આપણે જગ્યામાં ડિફરન્ટ નતો, પણ પંદર પંદર ડગલા જ રાખેલ છે જગ્યા લોબી. એ તો જેટલી સ્પીડથી દોડે એ જીતે. તો આપણે હવે જીગરને ઇનામ આપી દઈએ. લે જીગર. તો આજનું ચેલેન્જ વિડીયો એકણ પૂરું થશે. જો તમને ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી એસબી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.